નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજ વખતે આપણે nifty માં બાર જાન્યુઆરીનું એક એકદમ ઇન્ટરેસ્ટિંગ પ્રાઇસ એક્શન આપણે સ્ટડી કરવાના છીએ. nifty નો મેં અહીંયા પંદર મિનિટનો ચાર્ટ લઈ લીધો છે અને તમારે હોમવર્ક કરવું હોય તો બાર જાન્યુઆરીનો ચાર્ટ ફોલો કરજો આ વિડીયો જોયા પછી કે હું મેં તમને શું સમજાવવા માંગુ છું. બાર જાન્યુઆરીએ nifty બહુ સરસ રીતે ઉપર ગયો છે, પણ એઝ યુઝ્યુઅલ આપણે એકાદ બે દિવસનું પહેલાનું હોમવર્ક કરી લેવાનું તો આપણને સંભાવના ખબર પડે. આ એક દિવસ અને આ બીજો દિવસ. હવે આમાં આપણને દેખાય છે શું? જો આપણે ટ્રેડર હોય ને આપણે થોડુંક હોમવર્ક કરતા હોય કે પાવર કઈ બાજુ છે માર્કેટમાં, તો તમને આ તારીખે ખબર પડે, અહીંયા ખબર પડે કે અહીંયા ક્યાંક ને ક્યાંક આપણને પાવર દેખાય છે કે ટોટલ બાયર્સ પાસે પાવર શિફ્ટ થયો છે આખા દિવસમાં. માર્કેટ એટલું બધું નીચે ગયું નથી. હા, ઓપનિંગ ડાઉન થયું છે, એને નીચે લઈ જવાનો પ્રયાસ થયો છે, માર્કેટે બીજી વખત લો નથી તોડ્યું અને ક્લોઝિંગ સ્ટ્રોંગ થયું છે. બીજા દિવસે શું થયું? બીજા દિવસે ગેપ અપ થયું, માર્કેટે નીચે આવવાની કોશિશ કરી પણ બહુ નીચે ના આવી શક્યું, બરોબર? આને ડાઉન ટ્રેન્ડ માર્કેટ ન કહેવાય, કારણ કે બે અઢી વાગ્યા સુધી એને હોલ્ડ કર્યું હતું અને જે પાછું નીચે આવ્યું એને પાછું રિકવર કરી દીધું. તો હવે આ બે દિવસ જોવો તો આપણે એવું ના કહી શકીએ અહીંયા કે ભાઈ અહીંયા તો સેલરનો દબદબો છે, એવું ના કહી શકીએ. આપણે કહી શકીએ કે ભાઈ માર્કેટ ન્યુટ્રલ ટુ બાઇંગ, બરોબર ને? દેખાય છે બાયર છે અહીંયા, અહીંયા બાયર્સ હતા, અહીંયા બાયર્સે માર્કેટ ટકાવી રાખ્યું, બહુ પડવા ન દીધું, તો બાયર્સનો દબદબો છે અથવા તો ન્યુટ્રલ ટુ બાઇંગ સાઈડનું માર્કેટ છે, આવું કહી શકીએ આપણે, બરોબર છે? તો હવે અહીંયા ત્રીજા દિવસે માર્કેટ ગેપ અપ ઓપન થયું. ગેપ અપ એટલે એક પોઝિટિવ સાઇન કહેવાય, એક સારી સાઇન કહેવાય કે ગેપ અપ ઓપન થયું. ગેપ અપ ઓપન થયા પછી આપણે માની લો કે આ પંદર મિનિટની કેન્ડલની રાહ જોતા હોય તો આ પંદર મિનિટની કેન્ડલ નીચેની તરફ બ્રેક જ ના થઈ, ઇવન આ બીજી કેન્ડલ બી બ્રેક ના થઈ, ઇવન આ ત્રીજી કેન્ડલ બી બ્રેક ના થઈ અને ચોથી કેન્ડલે આ પંદર મિનિટનો હાઈ બી તોડી નાખ્યો. તો આ ટોટલ માર્કેટ અહીંયા આપણને એવું કહે છે કે ભાઈ હું તો યુ ટર્ન લઉં છું. એટલે જે બાયર્સ એક્ટિવ હતા એ બાયર્સ પાછા અહીંયા એક્ટિવ થયા. હવે માની લ્યો બાર તારીખે આપણે માર્કેટ સ્ટડી કરતા હોય અને મારે પુટ સાઈડ જવું હોય, મારે nifty ને શોર્ટ કરવો હોય, તો મારી પહેલી કન્ડિશન શું હોય કે કમસે કમ પંદર મિનિટનો લો તોડે, બીજી કેન્ડલ નીચેની સાઈડ આવે, ત્રીજી કેન્ડલ આવે, કમસે કમ એક કલાક પછી હાઈ હોલ્ડ ના કરે. આ બધી કન્ડિશનમાં હું થોડુંક પુટ સાઈડનું વિચારું, હું થોડુંક વીકનેસ વિચારું, હું થોડુંક શોર્ટિંગ કરવાનું વિચારું. પણ એવો બધો માર્કેટે મોકો જ ન આપ્યો, એવી કોઈ સંભાવના એને બતાવી જ નહીં. એટલે હવે ક્યાં એન્ટ્રી લેશું, કેટલા પૈસા બની શકે એ વાત તો બહુ દૂરની વાત છે. પહેલા આપણને ખબર તો પડે કે માર્કેટમાં શું ગેમ રમાય છે. આ બે ત્રણ દિવસ આપણે સ્ટડી કરેલું હોય, આપણે કઈ રીતે માર્કેટ ઓપન થાય છે, કેવી રીતના કેન્ડલ તૂટે છે એ જોતા હોય તો આપણા મગજમાં વિચાર આવે કે ભાઈ મને ખબર નથી આજે હું શું કરીશ, પણ એટલું તો ખબર છે કે આંખ બંધ કરીને હું નીચેના સાઈડ નથી જવાનો, બરોબર? તો એ જ એમાંથી જ આપણે મોટા ખાડામાંથી બચીએ અને સારો પ્રોફિટ કમાઈ શકીએ. મારી એપ ડાઉનલોડ કરી લેજો, સારા સારા વર્કશોપ મળશે, સારી સારી પ્રાઇસ એક્શનની અપડેટ મળશે, મારી સાથે જોડાયેલા રહેજો. બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.